સતકેવલ સાહેબ, PARAMGURU PATHSHALA SANKUL, સતકૈવલ વિદ્યા મંદિર, સારસા. હું ઉમેશચંદ્ર આર વાઘેલા, ધોરણ આઠ, વિષય વિજ્ઞાન અને ટેકનોલોજી, યુનિટ નંબર નવ, પ્રાણીઓમાં પ્રજનન, જેમાં ભાગ બે, ટોપિક ભ્રૂણનો વિકાસ અને અલિંગી પ્રજનન. વિદ્યાર્થી મિત્રો, હું ઉમેશચંદ્ર આર વાઘેલા આપ સર્વે વિદ્યાર્થીઓનું આ ઓનલાઈન શિક્ષણ પદ્ધતિમાં સ્વાગત કરું છું. વિદ્યાર્થી મિત્રો, આપણે ધોરણ આઠની અંદર વિજ્ઞાન વિષયમાં પ્રકરણ નંબર નવ, પ્રાણીઓમાં પ્રજનન, જેમાં આપણે પ્રથમ વિડીયોની અંદર પ્રજનનના પ્રકાર અને જે નર અને માદાની અંદર જે પ્રજનન અંગો છે તેના વિશે આપણે અગાઉના વિડીયોની અંદર ભણી ગયા. ત્યાર પછી આજે આપણે આ વિડીયોની અંદર આપણે ભ્રૂણનો વિકાસ અને અલિંગી પ્રજનન વિશે ભણીશું. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, જોઈએ આપણે આગળનો ટોપિક. હવે એક કોષમાંથી ખૂબ જ મોટા સજીવનું નિર્માણ કેવી રીતે થાય છે? હવે વિદ્યાર્થી મિત્રો, આપણે અગાઉના વિડીયોની અંદર જોયું તે મુજબ કે જે શુક્રકોષો છે અને અંડકોષો તે બે એકબીજા સાથે જોડાવાની ક્રિયાને ફલન કહે છે અને આ ફલનની ક્રિયા બાદ યુગ્મનજ બને છે અને ત્યાર પછી જે કોષોમાંથી ખૂબ જ મોટા સજીવનું નિર્માણ કેવી રીતે થાય છે, તો તે સમજવા માટે આપણે ભ્રૂણનો વિકાસ જેના વિશે આપણે ભણીશું. હવે વિદ્યાર્થી મિત્રો, ફલનના પરિણામ સ્વરૂપે યુગ્મનજનું નિર્માણ થાય છે, જે વિકાસ પામીને ભ્રૂણમાં પરિવર્તન પરિવર્તિત થાય છે. એટલે કે વિદ્યાર્થી મિત્રો, અહીં જે યુગ્મનજ છે તેનો વિકાસ થઈ અને ભ્રૂણમાં પરિવર્તન પામે છે. અહીં આકૃતિ નવ પોઈન્ટ આઠ એ જે તમે અહીં આકૃતિની અંદર જોઈ શકો છો કે માદાના માદાના શરીરની અંદર ગર્ભાશયમાં આ ભ્રૂણ સ્થાપિત ભ્રૂણ જોવા મળે છે. હવે વિદ્યાર્થી મિત્રો, યુગ્મનજનું સતત વિભાજન થઈને કોષોની ગોળાકાર રચનામાં ફેરવાય છે, જે આકૃતિ નવ પોઈન્ટ આઠ બીની અંદર જોઈ શકો છો. એટલે કે વિદ્યાર્થી મિત્રો, અહીં જે બી આકૃતિ આપેલી છે તેમાં જે યુગ્મનજ છે તે ધીરે ધીરે આગળ વિકાસ થતાં તે ગોળાકાર સ્વરૂપે ફેરવાય છે. ત્યારબાદ કોષોનો સમૂહ બનાવે છે, જે વિકાસ પામીને પેશીઓ અને શરીરના અંગો તરીકે વિકાસ પામે છે અને આ વિકાસ પામતી રચનાને ભ્રૂણ કહે છે, જે તમે અહીં ચિત્રની અંદર જોઈ શકો છો કે વિકાસ પામતો ભ્રૂણ, જે આકૃતિ સીની અંદર જોઈ શકો છો. તો અહીં વિદ્યાર્થી મિત્રો, ત્રણ પ્રકારની આકૃતિ આપણને આપેલી છે કે યુગ્મનજનું નિર્માણ તથા યુગ્મનજમાંથી ભ્રૂણનો વિકાસ, કોષોની ગોળાકાર રચના અને સી ભ્રૂણનું ગર્ભાશયમાં સ્થાપન. હવે ભ્રૂણ ગર્ભાશયની દિવાલ પર ચોંટી જાય છે અને વિકાસ પામ્યા કરે છે, જે તમે આકૃતિ સીની અંદર જોઈ શકો છો. ત્યાર પછી વિદ્યાર્થી મિત્રો, ગર્ભાશયમાં ભ્રૂણનો સતત વિકાસ થતો રહે છે અને ધીરે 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 વિવિધ શારીરિક અંગો જેવા કે હાથ, પગ, માથું, આંખો, કાન વગેરે વિકસિત થઈ જાય છે અને ભ્રૂણની એ અવસ્થા કે જેમાં બધા જ શારીરિક અંગોની ઓળખ થઈ શકે તેને ગર્ભ કહે છે, જે આકૃતિ નવ પોઈન્ટ નવની અંદર તમે જોઈ શકો છો કે ગર્ભાશયની અંદર જે બાળક છે તે તમે જોઈ શકો છો. તેમાં તેના જે શારીરિક બધા જ અંગોને આપણે જોઈ શકાય છે કે જે તે બાળક તે માતાના શરીરની અંદર જે નાભી એટલે કે દૂંટી દ્વારા જે નળિકા છે એટલે કે નળી છે તેના દ્વારા તે પોતાનું પોષણ મેળવે છે. હવે જ્યારે ગર્ભનો વિકાસ પૂર્ણ થઈ જાય ત્યારે માતા નવજાત શિશુને એટલે કે બાળકને જન્મ આપે છે. ત્યાર પછી વિદ્યાર્થી મિત્રો, મરઘીમાં પણ અંતઃફલન થાય છે. તો શું મરઘી મનુષ્ય અને ગાયની જેમ બચ્ચાને જન્મ આપે છે? તો ના વિદ્યાર્થી મિત્રો, જે મરઘી છે તે પક્ષી છે અને તે ઈંડા મૂકે છે. જાણો છો કે મરઘી બચ્ચાને જન્મ આપતી નથી, તો પછી મરઘીનું બચ્ચું કઈ રીતે જન્મ લે છે? તો ચાલો તેના વિશે વધુ જાણકારી મેળવીએ. તો ફલન પછી તરત જ યુગ્મનજ સતત વિભાજન પામ્યા કરે છે અને અંડવાહિનીમાં નીચે તરફ ખસતો રહે છે. તેનું નીચે તરફ ખસવાની સાથે સાથે તેની આજુબાજુ સુરક્ષિત પડ બનતું જાય છે અને મરઘીના ઈંડા પર જોવા મળતું કઠણ કવચ પણ આવું જ એક સુરક્ષિત પડ છે. એટલે કે જે ફલનની ક્રિયા થાય છે જે પક્ષીઓના શરીરની અંદર, પછી તરત જ જે યુગ્મનજ છે તેનું સતત વિભાજન પામ્યા કરે છે અને અંડવાહિનીમાં નીચે તરફ ખસતો જાય છે, ખસતો રહે છે અને તેનું નીચે તરફ ખસવાની સાથે સાથે તેની આજુબાજુ સુરક્ષિત પડ બનતું જાય છે અને મરઘીના ઈંડા પર જોવા મળતું કઠણ કવચ પણ આવું જ એક સુરક્ષિત પડ છે. હવે વિકસિત ભ્રૂણની ઉપર સખત કવચનો પૂર્ણ વિકાસ થયા બાદ મરઘી ઈંડું મૂકે છે. એટલે કે જે આ ભ્રૂણ છે તેનો પૂર્ણ વિકાસ થઈ ગયા બાદ જે મરઘી છે તે ઈંડું મૂકે છે અને મરઘીના ઈંડામાંથી બચ્ચું, જેને ચીક કહેવામાં આવે છે, તે બનવા માટે ત્રણ અઠવાડિયા જેટલો સમય લાગે છે, એટલે કે એકવીસ દિવસ જેટલો સમય લાગે છે. અને પર્યાપ્ત ગરમી મળે તે માટે જે મરઘી હોય છે, જે પર્યાપ્ત ગરમી મળે તે માટે ઈંડા ઉપર બેઠેલી મરઘીને તમે જોઈ હશે કે લાંબા સમય સુધી તે ઈંડા ઉપર બેસી રહે છે અને જે ઈંડા છે તેને પૂરતી ગરમી આપે છે. શું તમે જાણો છો કે ઈંડાની અંદર બચ્ચાનો વિકાસ આ પ્રક્રિયા દરમિયાન જ દરમિયાન જ થાય છે? બચ્ચાનો સંપૂર્ણ વિકાસ થયા પછી કવચ તૂટે છે અને જે બચ્ચું છે તે ધીરે ધીરે બહાર આવે છે. આમ જે મરઘીનું ઈંડું છે તેમાંથી બચ્ચું બચ્ચાનો જન્મ થાય છે. હવે બાહ્ય ફલન કરતા પ્રાણીઓમાં ભ્રૂણનો વિકાસ માદાના શરીરની બહાર થાય છે અને ભ્રૂણ અંડાવરણની અંદર વિકાસ પામ્યા કરે છે, એટલે કે જે ઈંડા સ્વરૂપે જે આવરણ હોય છે તેની અંદર જ વિકાસ પામ્યા કરે છે. હવે ભ્રૂણનો વિકાસ પૂર્ણ થયા બાદ ઈંડું તૂટે છે. તમે તળાવ અથવા ઝરણામાં દેડકાના અનેક ટેડપોલ તરતા જોયા હશે. હવે વિદ્યાર્થી મિત્રો, અહીં આપણો જે આગળનો ટોપિક છે તે છે અપત્ય પ્રસવી અને અંડપ્રસવી પ્રાણીઓ. એટલે કે વિદ્યાર્થી મિત્રો, અહીં જે ઈંડા મૂકતા પ્રાણીઓ અને બચ્ચાને જન્મ આપતા પ્રાણીઓ વિશે વાત કરવામાં આવી છે. આપણે જાણ્યું કે કેટલાક પ્રાણીઓ બચ્ચાને જન્મ આપે છે, જ્યારે કેટલાક પ્રાણીઓ ઈંડા મૂકે છે, જે પછી શિશુમાં એટલે કે બાળકમાં પરિવર્તિત થાય છે. એવા પ્રાણીઓ કે જેઓ સીધો જ બચ્ચાને જન્મ આપે છે તેને અપત્ય પ્રસવી પ્રાણીઓ કહે છે અને જે પ્રાણીઓ ઈંડા મૂકે છે તેને અંડપ્રસવી પ્રાણીઓ કહે છે. નીચે આપેલ પ્રવૃત્તિની મદદથી તમે એ વાતને સારી રીતે સમજી શકશો કે આ અપત્ય પ્રસવી અને અંડપ્રસવી પ્રાણીઓનો ભેદ પણ પારખી શકશો. હવે દેડકા, ગરોળી, પતંગિયું, ફૂંદા, મરઘી તથા કાગડા અથવા અન્ય પક્ષીઓના ઈંડા ભેગા કરવાનો પ્રયત્ન કરો. શું તમે આ બધા પ્રાણીઓના ઈંડાઓને એકત્રિત કરશો? જે ઈંડાઓને તમે એકત્રિત કર્યા તેનું ચિત્ર બનાવો. હવે વિદ્યાર્થી મિત્રો, કેટલાક પ્રાણીઓના ઈંડાનું અવલોકન કરવા સહેલા છે, કારણ કે તેની માતા શરીરની બહાર ઈંડા મૂકે છે, જે અંડપ્રસવી પ્રાણીઓના ઉદાહરણ છે. પરંતુ તમે ગાય, કૂતરા અને બિલાડીના ઈંડા એકત્રિત નહીં કરી શકો. એવું એટલા માટે કારણ કે તે ઈંડા નથી મૂકતા અને તેમના માતા પૂર્ણ વિકસિત શિશુને જન્મ આપે છે. આ અપત્ય પ્રસવી પ્રાણીઓના ઉદાહરણ છે. એટલે કે જે પક્ષીઓ હોય છે તે મોટાભાગે ઈંડા મૂકતા હોય છે અને પ્રાણીઓ તે બચ્ચાને જન્મ આપે છે. આ ઉપરાંત જે જળચર પ્રાણીઓ છે, કાચબો, મગર જેવા પ્રાણીઓ પણ ઈંડા મૂકે છે. ત્યાર પછી વિદ્યાર્થી મિત્રો, શિશુમાંથી પુખ્ત સ્વરૂપ, એટલે કે નવજાત જે તાજું જન્મેલું શિશુ છે, બાળક છે, તેમાંથી જે પુખ્ત બને છે તેના સ્વરૂપ વિશે આપણે જોઈએ તો શિશુમાંથી પુખ્ત સ્વરૂપ. નવજાત જન્મેલા પ્રાણી અથવા ઈંડાના તૂટવાની તૂટવાથી નીકળેલા પ્રાણી ત્યાં સુધી વૃદ્ધિ કરતા રહે છે કે જ્યાં સુધી તે પુખ્ત ન થઈ જાય. હવે કેટલાક પ્રાણીઓમાં નવજાત એટલે કે તાજા જન્મેલા બચ્ચા પુખ્ત પ્રાણીથી સાવ અલગ જ દેખાય છે. હવે વિદ્યાર્થી મિત્રો, તમે જોયું છે કે ઈંડામાંથી આવેલું તાજું બચ્ચું જે પ્રાણી એટલે કે પક્ષીના દેખાવ કરતાં તદ્દન જુદું પડે છે. તેના શરીર ઉપર વાળ પણ કે રૂંવાટી પીંછા કંઈક જોવા મળતું નથી, સીધી તેના શરીરની ચામડી જોવા મળે છે. હવે રેશમના કીડાનું જીવનચક્ર જે આપણે સાતમા ધોરણની અંદર ભણી ગયા કે જેમાં ઈંડા એટલે કે લાર્વા અથવા ઈયળ એટલે કે પ્યુપા જે પુખ્ત સ્વરૂપે જોવા મળે છે, જેના વિશે ધોરણ સાતમાં અભ્યાસ કરી ચૂક્યા છો. અને દેડકાના આ પ્રકારના પ્રાણીઓનું અન્ય એક ઉદાહરણ છે. એટલે કે દેડકો જે છે, આ જે પ્રાણીઓ છે તેમાં જે શરૂઆતમાં નવજાત જન્મેલ દેડકો એટલે કે તાજો જન્મેલો દેડકો અને ત્યાર પછીની જે અવસ્થા છે તે બંનેમાં અલગ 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 તેનું સ્વરૂપ જોવા મળે છે, એટલે કે તેનો દેખાવ જુદો જુદો જોવા મળે છે. હવે દેડકામાં ઈંડાથી શરૂ કરીને પુખ્તતા સુધીની તમામ અવસ્થાઓનું નિરીક્ષણ કરો. એટલે કે જે ઈંડામાંથી તાજું જન્મેલું દેડકાનું બચ્ચું જે હોય છે તેનાથી માંડીને જે પુખ્ત વયનો દેડકો થાય ત્યાં સુધી તેનું નિરીક્ષણ કરો. આપણે ત્રણ સ્પષ્ટ અવસ્થાઓ અથવા તો તબક્કાઓ જોઈ શકીશું કે જેમાં જેમ કે ઈંડા એટલે કે ટેડપોલ જે લાર્વા અને તેમાંથી પુખ્ત. શું ટેડપોલ પુખ્ત દેડકાથી ભિન્ન હોય છે? તો હા, તે થોડો અલગ દેખાવે હોય છે. શું તમે વિચારી શકો છો કે કોઈ દિવસ આ ટેડપોલ એક પુખ્ત દેડકો બની જશે? તો વિદ્યાર્થી મિત્રો, તમે અવારનવાર જે ઉદાહરણ દેડકાનું અથવા તો દેડકાનો અભ્યાસ કર્યો હોય તો આના વિશે તમને વધુ સ્પષ્ટ માહિતી મળી જશે. તેવી જ રીતે રેશમ કીડાની ઈયળ અથવા પ્યુપા પુખ્ત રેશમના કીડાથી ખૂબ જ અલગ દેખાય છે, જેના વિશે આપણે સાતમા ધોરણમાં ભણી ગયા. હવે પુખ્તમાં જોવા મળતા લક્ષણો નવજાતમાં જોવા મળતા નથી, તો પછી ટેડપોલ અથવા ઈયળનું ત્યારબાદ શું થાય છે? તો તમે એક સુંદર ફૂંદા ને અંડઘરમાંથી બહાર નીકળતા જોયા હશે, એટલે કે જે ઈંડા હોય છે તેમાંથી તમે તેને બહાર નીકળતા જોયા હશે. ટેડપોલ રૂપાંતરણ પામીને પુખ્ત દેડકામાં ફેરવાઈ જાય છે, જે કૂદી શકે છે અને પાણીની અંદર સરળતાથી તરી શકે છે. કેટલાક વિશેષ પરિવર્તનોની સાથે જે ટેડપોલ છે તેનું પુખ્તમાં રૂપાંતર પામવાની ક્રિયાને કાયાંતરણ કહે છે, કે જેની અંદર તેની આખી શરીર રચના બદલાઈ જાય છે, એટલા માટે જ તેને કાયાંતરણ કહે છે. જેમ જેમ આપણે મોટા થઈએ તેમ તેમ આપણે શરીરમાં કેવા પરિવર્તનો જોઈએ છીએ? તો વિદ્યાર્થી, તમે જોયું હશે કે તમારા હાથ, પગ, માથું અને જે ધડ છે તેની શરીર રચનામાં ઘણો ફેરફાર જોવા મળે છે. તેનું જે કદ છે તે સતત વધતું રહે છે, જ્યાં સુધી તમે પુખ્ત ન થાઓ ત્યાં સુધી. હવે શું તમે વિચારો છો કે આપણું પણ કાયાંતરણ થાય છે? મનુષ્યમાં જન્મ સમયથી જ નવજાત શિશુમાં પુખ્ત જેવા જ શારીરિક અંગો આવેલા હોય છે, પરંતુ જે અંગો હોય છે તેનું કદ સતત વધતું રહે છે, જ્યાં સુધી તે પુખ્ત અવસ્થામાં ન આવે ત્યાં સુધી. ત્યાર પછી આગળનો જે આપણો ટોપિક છે વિદ્યાર્થી મિત્રો, તે છે અલિંગી પ્રજનન. હવે જે લિંગી પ્રજનન છે તેના વિશે આપણે પ્રથમ વિડીયોની અંદર ભણી ગયા, ત્યાર પછી અલિંગી પ્રજનન વિશે ભણીશું. હવે વિદ્યાર્થી મિત્રો, અત્યાર સુધી આપણે પ્રજનન ક્રિયાઓનો અભ્યાસ એવા પ્રાણીઓનો કર્યો કે જેમાંથી જેનાથી આપણે પરિચિત હતા, પરંતુ અત્યંત નાના પ્રાણીઓ જેવા કે હાઇડ્રા તેમજ સૂક્ષ્મદર્શી પ્રાણીઓ જેમ કે અમીબામાં પ્રજનન કેવી કેવા પ્રકારે થતું હશે? એટલે કે વિદ્યાર્થી મિત્રો, આપણે એવા પ્રકારના પ્રાણીઓનો અભ્યાસ કરવાનો છે કે જેને આપણે નરી આંખે જોઈ શકતા નથી, એટલે કે સૂક્ષ્મદર્શી પ્રાણીઓ છે, અતિ નાના પ્રાણીઓ. શું તમે તેઓની પ્રજનન કરવાની રીત વિશે જાણો છો? તો ચાલો વિદ્યાર્થી મિત્રો, આપણે તેના વિશે જાણકારી મેળવીએ. હવે વિદ્યાર્થી મિત્રો, આપણે અગાઉના જે ટોપિક હતો તેમાં જે દેડકાનું જીવનચક્ર છે તેના વિશે અહીં તમે જોઈ શકો છો કે શરૂઆતમાં તે ઈંડામાંથી શરૂઆતમાં તે ટેડપોલ બહાર આવે છે, ત્યાર પછી જે અંતિમ અંતિમ તબક્કામાં જે ટેડપોલ જોવા મળે છે, ત્યાર પછી જે દેડકામાં રૂપાંતર પામે છે.
ત્યાર પછી આગળ પ્રવૃત્તિ નવ પોઈન્ટ ત્રણ. તમે આ ચિત્રની અંદર જોઈ શકો છો કે હાઇડ્રામાં કલિકા સર્જન. હવે હાઇડ્રાની સ્થાયી સ્લાઇડ લો. વિપુલ દર્શક કાચ અથવા સૂક્ષ્મદર્શક યંત્રની મદદથી સ્લાઇડનું નિરીક્ષણ કરો. પિતૃ શરીર ઉપરથી શું કોઈ ઉપસેલી શરીર રચના જોવા મળે છે? આ ઉપસેલી શરીર સંરચનાઓની સંખ્યાની ગણતરી કરો અને તેનું કદ પણ નોંધો. હાઇડ્રાનું ચિત્ર એવું જ બનાવો કે જેવું સ્લાઇડમાં દેખાય છે તથા આ ચિત્રની સરખામણી આકૃતિ નવ પોઈન્ટ અગિયારમાં બતાવેલા હાઇડ્રાના ચિત્ર સાથે કરો. હવે વિદ્યાર્થી મિત્રો, જે હાઇડ્રા છે તેમાં પ્રત્યેક હાઇડ્રામાં એક કે તેથી વધુ ઉપસેલા ભાગ જોવા મળે છે. હવે વિદ્યાર્થી મિત્રો, અહીં ચિત્રની અંદર જોઈ શકો છો કે જેવી રીતે જે વનસ્પતિ હોય છે તેના પ્રકાંડ એટલે કે જે કૂપણો ફૂટે છે તેવી જ રીતે આ હાઇડ્રાની અંદર પણ જે સંરચના જોવા મળે છે તે જોઈ શકાય છે. એટલે કે એક ઉપસેલો ભાગ જોવા મળે છે. આ ઉપસેલી રચનાનો વિકાસ પામતા નવો સજીવ છે, જેને કલિકા કહે છે. યાદ કરો કે યીસ્ટમાં પણ કલિકા જોવા મળે છે અને હાઇડ્રામાં પણ એકલ પિતૃમાંથી ઉદ્ભવતા ઉપસેલા ભાગોમાંથી નવો સજીવ વિકાસ પામે છે. એટલે કે વિદ્યાર્થી મિત્રો, અહીં જે કલિકાઓ છે તેમાંથી એટલે કે જે પિતૃ છોડ છે તેમાંથી આ આ પિતૃ જે પ્રાણી છે તેમાંથી અહીં જે કલિકાઓ તમે જોઈ શકો છો કે પ્રથમ ચિત્રની અંદર એકદમ નાની જોવા મળે છે, ત્યાર પછી તેનો વિકાસ થતો જોવા મળે છે, તેનાથી મોટી જોવા મળે છે. ત્રીજા ચિત્રની અંદર સૌથી મોટો ભાગ ઉપસેલો જોવા મળે છે. હવે જે હાઇડ્રામાં પણ એકલ પિતૃમાંથી ઉદ્ભવતા ઉપસેલા ભાગોમાંથી નવો સજીવ વિકાસ પામે છે અને આવા પ્રજનનમાં એક જ પિતૃમાંથી નવો સજીવ ઉત્પન્ન થાય છે અને તેથી તેને અલિંગી પ્રજનન કહે છે. હવે વિદ્યાર્થી મિત્રો, અહીં જે શરીરના અંગ દ્વારા જ તે નવા સજ નવા સજીવનું નિર્માણ થાય છે, જેમાં શુક્રકોષ કે અંડકોષની જરૂર પડતી નથી, એટલા માટે તેને અલિંગી પ્રજનન કહે છે. હવે હાઇડ્રામાં કલિકામાંથી નવો સજીવ ઉત્પન્ન થાય છે એટલે કે ઉદ્ભવે છે, આથી આવા પ્રજનનને કલિકા સર્જન કહે છે. વનસ્પતિઓમાં પણ વિદ્યાર્થી મિત્રો કલિકા સર્જન જોવા મળે છે કે જેમાં અમુક પ્રકારના છોડ જે બીજમાંથી ઉગતા નથી, પરંતુ તે જે વનસ્પતિ છે તેની ડાળખીને કાપીને તમે જમીનમાં રોપો, ચોમાસાની ઋતુમાં રોપો, જેવા કે જાસૂદ, ગુલાબ, મહેંદી વગેરેના પ્રકાંડ કાપીને જમીનની અંદર રોપવામાં આવે તો તે નવો છોડ બને છે, એટલે કે નવો છોડ ઉત્પન્ન થાય છે. તેવી જ રીતે અમુક પ્રકારની વનસ્પતિઓના છોડ જે બીજમાંથી જ ઉત્પન્ન થાય છે. હવે જે બીજ છે તે લિંગી પ્રજનનથી ઉદ્ભવેલા છે, જ્યારે જે પ્રકાંડની ડાળખીને રોપતી રોપી અને જે છોડનો વિકાસ થાય છે તે અલિંગી પ્રજનનથી ઉત્પન્ન થાય છે. હવે અલિંગી પ્રજનનની અન્ય પદ્ધતિમાં અમીબાની અંદર પણ આ પદ્ધતિ બીજી એક પદ્ધતિ જોવા મળે છે. ચાલો જોઈએ તે કઈ રીતે થાય છે. તમે અમીબાની રચના વિશે અભ્યાસ કરી ચૂક્યા છો કે જે અનિયમિત આકારનું પ્રાણી છે. તમને યાદ હશે કે અમીબા એક કોષી સજીવ છે, જે આપણે આગળના પાઠની અંદર ભણી ગયા. હવે આકૃતિ નવ પોઈન્ટ બાર એ કે તેમાં કોષ કેન્દ્રના બે ભાગોમાં વિભાજનથી પ્રજનન ક્રિયાની શરૂઆત થાય છે. એટલે કે વિદ્યાર્થી મિત્રો, અહીં આકૃતિ આપેલી છે તેમાં એ આકૃતિ અમીબાની આકૃતિ આપેલી છે અને ત્યાર પછી જે અમીબાના શરીરની અંદર રચનાની અંદર વચ્ચેના ભાગે જે કોષ કેન્દ્ર હોય છે તેનું વિભાજન પામતું જોવા મળે છે અને તે વિભાજન પામી અને બે કેસ કોષ કેન્દ્ર બને છે. ત્યાર પછી આ જે બંને કોષ કેન્દ્રવાળો ભાગ છે તે અલગ થઈ જાય છે અને નવા બાળ અમીબા બને છે અને ત્યાર પછી આ રીતે જે બાળ અમીબાઓ છે તેમનું સર્જન કે એટલે કે ઉત્પન્ન થાય છે. હવે ત્યાર પછી આકૃતિ નવ પોઈન્ટ બાર બી, ત્યારબાદ કોષ પણ બે ભાગોમાં વિભાજિત થઈ જાય છે, જેના પ્રત્યેક ભાગમાં કોષ કેન્દ્ર હોય છે, જે આકૃતિ નવ પોઈન્ટ બાર સીની અંદર જોઈ શકો છો. પરિણામ સ્વરૂપે એક પિતૃમાંથી બે અમીબા બને છે, એટલે કે જે અમીબાનું એક જ હોય છે તેમાંથી બે અમીબાઓનું સર્જન થાય છે. ત્યાર પછી આકૃતિ નવ પોઈન્ટ બાર ડી, આવા પ્રકારના અલિંગી પ્રજનન કે જેમાં સજીવ વિભાજિત થઈને બે સંતતિ ઉત્પન્ન કરે છે તેને દ્વિભાજન એટલે કે બાઇનરી ફિઝન કહે છે. એટલે કે વિદ્યાર્થી મિત્રો, અહીં જે અમીબા છે તે ની જે પ્રજનનની ક્રિયા છે તે દ્વિભાજન દ્વારા નવા બાળ અમીબાઓનું સર્જન કરે છે, એટલે કે ઉત્પન્ન થાય છે. તો આ રીતે જે અલિંગી પ્રજનન છે તેમાં બે પ્રકારના પ્રજનન આપણે જોયા, જેમાં એક કલિકા સર્જન જે હાઇડ્રાની અંદર જોવા મળે છે અને બીજું દ્વિભાજન કે જે અમીબાની અંદર જોવા મળે છે.
ત્યાર પછી વિદ્યાર્થી મિત્રો, કલિકા સર્જન તેમજ દ્વિભાજન સિવાય કેટલાક અન્ય પ્રકારો કે જેની મદદથી એક પિતૃમાંથી સંતતિ પેદા થાય છે તેના વિશે હવે પછીના એટલે કે આગલા ધોરણમાં, મોટા ધોરણની અંદર ભણીશું. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણું પ્રકરણ નવ પૂર્ણ થાય છે. ત્યાર પછી પ્રકરણના અંતમાં એક જાણવા જેવી માહિતી આપણને આપેલી છે. તો ચાલો જોઈએ વિદ્યાર્થી મિત્રો, આપણે જાણવા જેવી જેવી માહિતી, જેમાં ડોલીની વાર્તા એટલે કે ક્લોન, એટલે કે જે ડોલી છે તે એક ઘેટું છે અને તેનો જે ક્લોન બનાવેલ છે તે કેવી રીતે બનાવવામાં આવ્યું તેના વિશે અહીં સંપૂર્ણ માહિતી આપવામાં આવેલી છે. હવે કોઈ સમાન કોષ, કોઈ અન્ય જીવંત ભાગ કે સંપૂર્ણ સજીવને કૃત્રિમ રીતે ઉત્પન્ન કરવાની પ્રક્રિયાને ક્લોનિંગ કહે છે. એટલે કે જે કોઈ સજીવ છે તેને કૃત્રિમ રીતે ઉત્પન્ન કરવામાં આવે છે. હવે કોઈ પ્રાણી સફળતાપૂર્વક ક્લોનિંગ સર્વપ્રથમ ઇયાન વિલ્મટ અને તેના સહયોગીઓએ સ્કોટલેન્ડમાં એડિનબર્ગ ખાતે આવેલ રોઝલિન ઇન્સ્ટિટ્યૂટમાં કર્યું હતું. હવે વિદ્યાર્થી મિત્રો, આ તમારે જે જુદા જુદા નામ આપેલા છે કે સૌપ્રથમ જે સફળતાપૂર્વક ક્લોનિંગ કોણે કર્યો તો ઇયાન વિલ્મટ અને તેના સહયોગીઓએ. કયા શહેરમાં કર્યું હતું તો એડિનબર્ગ, સ્કોટલેન્ડમાં જે આવેલું છે. અને કઈ ઇન્સ્ટિટ્યૂટમાં તો રોઝલિન. તેઓએ એક ઘેટાને ક્લોન કર્યું કે જેનું નામ ડોલી રાખવામાં આવ્યું અને જે ડોલી નામનું ઘેટું છે તેનો જન્મ પાંચ જુલાઈ ઓગણીસો છન્નુંમાં થયો અને આ ક્લોન થયેલું પહેલું સસ્તન એટલે કે આંચળવાળું પ્રાણી હતું. ત્યાર પછી વિદ્યાર્થી મિત્રો, અહીં જે ચિત્રની અંદર તમે જોઈ શકો છો કે જે જુદા જુદા પ્રકારના ઘેટા કે જેમાં સીમાં આપેલું છે ડોલી ઘેટું. ત્યાર પછી જે એ આપેલું છે તેમાં ફિન ડોર્સેટ ઘેટું, B Scottish black face ewe એટલે કે કાળા કલરના મોં ધરાવતું પ્રાણી એટલે કે ઘેટું. હવે ડોલીનું ક્લોનિંગ કરતી વખતે ફિન ડોર્સેટ નામની માદાની સ્તન ગ્રંથિમાંથી એક કોષ એકત્રિત કરવામાં આવ્યો, જે આકૃતિ નવ પોઈન્ટ તેર એમાં જોઈ શકો છો. એટલે કે અહીં ફિન ડોર્સેટ નામનું જે ઘેટું હતું તેના સ્તન ગ્રંથિમાંથી એક કોષ એકત્રિત કરવામાં આવ્યો હતો અને એ જ સમયે બ્લેક ફેસ ફેસ ઈવમાંથી અંડકોષ પણ એકત્રિત કરવામાં આવ્યો, જે તમે ચિત્રની અંદર જોઈ શકો છો કે સ્કોટિશ બ્લેક ફેસ ઈવ. હવે અંડકોષમાંથી કોષ કેન્દ્રને દૂર કરી દેવામાં આવ્યું. ત્યારબાદ ફિન ડોર્સેટ ઘેટાના સ્તન ગ્રંથિમાંથી લેવામાં આવેલ કોષનું કોષ કેન્દ્ર સ્કોટિશ બ્લેક ફેસ ઈવના કોષ કેન્દ્ર વગરના અંડકોષમાં દાખલ કરવામાં આવ્યું અને આ પ્રકારે ઉત્પન્ન અંડકોષને સ્કોટિશ બ્લેસ બ્લેક ફેસ ઈવમાં દાખલ કરવામાં આવ્યો અને અંડકોષનો વિકાસ સામાન્ય સ્વરૂપે થયો તથા ડોલીનો જન્મ થયો. આમ સ્કોટિશ બ્લેક ફેસ ઈવે ડોલીને જન્મ આપ્યો, પરંતુ ડોલી ફિન ડોર્સેટ ઘેટા જેવી દેખાતી હતી કે જે જેનામાં કોષ કેન્દ્ર જેનામાંથી જ કોષ કેન્દ્ર લેવામાં આવ્યું હતું, કેમ કે સ્કોટિશ બ્લેક ફેસ ઈવના અંડકોષમાંથી જે કોષ કેન્દ્ર છે તેને દૂર કરવામાં આવ્યું હતું, જેથી ડોલીમાં સ્કોટિશ બ્લેક ફેસ ઈવનું કોઈ પણ લક્ષણ પ્રદર્શિત થયું નહીં. એટલે કે જે black face ewe Scottish black face ઈવનું કોઈ પણ લક્ષણ આ ડોલીની અંદર જોવા મળ્યું નહીં. માત્ર ફિન ડોર્સેટ નામના જે ઘેટાના લક્ષણો છે તે આ ડોલીની અંદર જોવા મળ્યા. ડોલી એક ફિન ડોર્સેટ ઘેટાની તંદુરસ્ત ક્લોન હતી, જેણે પ્રાકૃતિક લિંગી પ્રજનન દ્વારા અનેક સંતતિઓને જન્મ આપ્યો. દુર્ભાગ્ય રીતે ફેફસાના રોગને કારણે ચૌદ ફેબ્રુઆરી બે હજાર ત્રણના રોજ આ જે ડોલી નામનું ઘેટું છે તે મૃત્યુ પામ્યું. ત્યાર પછી બ્લેક ફેસ ઈવનું કોઈ પણ લક્ષણ પ્રદર્શિત ન થયું. ડોલી એક ફિન ડોર્સેટ ઘેટાની તંદુરસ્ત ક્લોન હતી કે જેણે પ્રાકૃતિક લિંગી પ્રજનન દ્વારા અનેક સંતતિઓને જન્મ આપ્યો. દુર્ભાગ્ય રીતે ફેફસાના રોગને કારણે તેનું ચૌદ ફેબ્રુઆરી બે હજાર ત્રણના રોજ મૃત્યુ પામ્યા. ત્યાર પછી ડોલીના મૃત્યુ પછી સસ્તનમાં ક્લોન બનાવવાના અનેક પ્રયત્નો કરવામાં આવ્યા અને ઘણા બધા તો જન્મ પહેલાં જ મૃત્યુ પામ્યા તથા કેટલાક જન્મ બાદ તરત જ મૃત્યુ પામ્યા. હવે ક્લોનવાળા પ્રાણીઓમાં જન્મ સમયે ઘણીવાર અનેક વિકૃતિઓ ઉત્પન્ન થઈ જાય છે, એટલે કે ખામીઓ પેદા થાય છે. તો આમ આપણે વિદ્યાર્થી મિત્રો અહીં પ્રકરણ નવ પૂર્ણ થાય છે અને આ પ્રકરણના સ્વાધ્યાયના પ્રશ્નો આપણે આવતા વિડીયોની અંદર ભણીશું. તો આપ સર્વે વિદ્યાર્થી મિત્રોએ મારો આ વીડિયો શાંતિપૂર્વક નિહાળ્યો તે બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર.